હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે લોકો એક એવી ખાવાની વાનગી વિશે વાત કરવાના છીએ કે જેને તમે લોકો ખૂબ જ સરળતાથી તમારી ઘરે બનાવી શકો છો અને તેનો મોટામાં મોટો ફાયદો એ છે કે આ વાનગીનું જો નિયમિત સેવન કરવામાં આવે એ અને એ પણ સવારના નાસ્તામાં, તો તેનાથી તમે લોકો લાંબા સમય સુધી યુવાન અને તંદુરસ્ત રહી શકશો, સાથે સાથે બીમારી છે તે તમારાથી ઘણી દૂર રહેશે. ઉપરાંત આ વાનગીનો મોટામાં મોટો ફાયદો એ પણ છે કે તેમાં નોનવેજ ખોરાક હોય છે તેના કરતાં પણ વધારે લગભગ લગભગ કહેવા જાવ ને તો દસ ગણી વધારે શક્તિ આપણને આ વસ્તુઓમાંથી મળી રહે છે. ઉપરાંત આ વાનગીનો ફાયદો એ છે કે તે શરીરને શક્તિ પ્રદાન કરે છે, વજનને નિયંત્રણમાં રાખવાનું કાર્ય કરે છે, સાથે સાથે આપણી ત્વચાની ચમક એટલે કે ચહેરાની અને શરીરની સુંદરતાને વધારવાનું કામ કરે છે, વાળનું સ્વાસ્થ્ય સુધારે છે અને પેટની ગમે તેવી સમસ્યાઓ હોય, પેટને લગતી સમસ્યાઓ હોય તે તમામને દૂર કરવાનું કાર્ય કરે છે. મિત્રો, આ માટે આપણે લોકોએ જરૂર પડશે માત્ર ત્રણ વસ્તુઓની. કઈ ત્રણ વસ્તુઓ છે જણાવી દઉં. સૌથી પહેલા તો તમારે લોકોએ લેવાના છે મગ. જી હા મિત્રો, મગ ખૂબ જ સરળતાથી મળી રહે છે, આપણા ઘરમાં પણ હોય જ છે. તેની સાથે સાથે લેવાના છે આપણે લોકોએ ચણા અને ત્રીજી વસ્તુ લેવાની છે મગફળી. હવે આ ત્રણેય વસ્તુઓ લઈ લીધા પછી શા માટે આ ત્રણ લીધી પહેલા એ તમને જણાવી દઉં. તો ચણા કે જેને અંગ્રેજીમાં આપણે લોકો બ્લેક પીસ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, ચણા છે તે આપણા સ્નાયુઓને મજબૂત કરવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત તેમાં લોહ તત્વ સારી માત્રામાં હોવાને કારણે તેના કારણે આપણા શરીરમાં જે લોહીની ઉણપ સર્જાય છે તેને પણ સર્જાવા દેતા નથી. આગળ વાત કરવા જાવ તો અહીં મગ લીધેલા છે. હવે મગ છે તેનો મોટામાં મોટો ફાયદો એ છે કે તે પચવામાં સરળ છે, સાથે સાથે તેમાં ઘણા બધા ઘણા ઘણી બધી માત્રામાં પ્રોટીન અને તેની સાથે સાથે લગભગ લગભગ જરૂરી તમામ પ્રકારના વિટામિન્સ છે તે આવી જાય છે. હવે મગફળી લીધેલી છે તો મગફળી છે તે પ્રોટીન, મિનરલ, કેલેરી અને તેની સાથે સાથે વિટામિન્સ અને હેલ્ધી ફેટ્સથી ભરપૂર હોય છે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો એમાં અમુક ચોક્કસ પ્રકારના એવા એન્ટીઓક્સિડન્ટ છે કે જે આપણને કેન્સર જેવી બીમારીઓથી પણ બચાવવાનું કાર્ય કરે છે. મિત્રો, હવે શું કરવાનું છે તો આ ત્રણેય વસ્તુઓને બરાબર માત્રામાં એટલે કે સરખા પ્રમાણમાં રહી રાત્રે પાણીમાં પલાળી દેવાના છે. હવે વહેલી સવારે ઉઠો ત્યારે એક કોટનનું કપડું લઈ, સુતરાઉ કપડું લઈ અને તેની અંદર આ ત્રણેય વસ્તુઓને એકદમ ગાંઠ મારી અને ટાઈટ બાંધી દેવાના છે કે જેથી તેમાંથી અંદર રહેલું પાણી બધું નીચોવાઈ જાય. હવે આ રીતે તેને તમે લોકો લગભગ લગભગ અઢારથી વીસ કલાક રહેવા દેશો એટલે તેમાં આપમાળે અંકુરણ થશે, એટલે કે તેમાં કોટા ફૂટી જશે, તે અંકુરિત થઈ જશે. એક પ્રકારે અંગ્રેજીમાં કહેવા જઈએ તો સ્પ્રાઉટ્સ બની જશે. હવે બસ આ સ્પ્રાઉટ્સની અંદર તમે લોકો ઘણી બધી ડુંગળી છે, ટમેટા છે અને ઘણા બધા બીજા સલાડ છે તેને પણ ઉમેરી શકો છો અને ટેસ્ટ માટે તમે લોકો એમાં ચાટ મસાલો પણ ઉમેરી શકો છો. તેને બરાબર રીતે મિક્સ કરી અને રોજે રોજ તમે લોકો નાસ્તામાં આ વસ્તુનો ઉપયોગ કરશો તો મિત્રો ગેરંટી સાથે તમને લોકોને કહું છું કે શરીરની મોટા ભાગની બીમારીઓ છે તે ઘણી બધી તમારા શરીરમાંથી દૂર થઈ જશે. ઉપરાંત આ વસ્તુઓનું જ્યારે તમે સેવન કરો છો ત્યારે તેને એકદમ ચાવી ચાવીને અને વહેલી સવારે ઉઠી અને નાસ્તાની જગ્યાએ આ વસ્તુનું સેવન કરી શકશો અને તેનાથી તમારા શરીરમાં જે જરૂરિયાત જે વસ્તુઓની છે તેમાં ખાસ કરીને પ્રોટીન છે, વિટામિન છે, મિનરલ્સ છે અને અન્ય તમામ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે તે સંપૂર્ણપણે પૂરી થશે અને તમે લાંબા સમય સુધી યુવાન તંદુરસ્ત રહી શકશો. મિત્રો, આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.